રાજકોટમાં ટેકાના ભાવ માટે ખેડૂતો દ્વારા રદ થવાનો મામલો. રામનગર ગામમાં કેટલા ખેડૂતો રજીસ્ટ્રેશન રદ થયા છે? સેટેલાઇટ ઇમેજમાં મગફળીનો પાક ન દેખાતો હોવાથી રદ થયા. ખેડૂતોને મોબાઈલમાં મેસેજ આવ્યો. ખેડૂતોએ દાવો કર્યો છે કે તેમના ખેતરમાં મગફળી ઊભી છે, છતાં તે સર્વે નંબરની સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી થતી નથી. અનેક ખેડૂતો અત્યારે હેરાન થઈ રહ્યા છે. વધુ અપડેટ્સ માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે.
રમેશભાઈ ઉકાભાઈ ખૂંટ. અત્યારે મેસેજ આવે છે ઉપરથી કે ભાઈ, તમારા જે તે સર્વે નંબર છે એ સર્વે નંબરમાં મગફળીનું વાવેતર દેખાતું નથી. ખેડૂતોને જાજી મુશ્કેલી પડે છે. હેરાનગતિ એ થાય છે કે અત્યારે હવે જે કાંઈ છે તે નવેસરથી નવી પ્રક્રિયા કરવાની છે કે ભાઈ, તમારા કાગળિયા કચેરી લગી પોગાડો. અને એક તો અહીંયા કામ હોય છે કે આ મગફળી અત્યારે ઓલરેડી પાકી ગઈ છે અને મજૂર ક્યાંય મળતા નથી અને સરકારી કચેરીમાં ખોટા ધક્કા ખાવા પડે છે. આ ભૂલ છે સરકારી તંત્રની અને ભોગવે ખેડૂત. અત્યારે સમયની બહુ જોરદાર કટોકટી હોય છે. વ્યવસ્થા સારી હોવી જોઈએ. અત્યારે તો ઓલ ઓવર બધા ખેડૂતોને તકલીફ જ છે, પણ અમારે કણકોટ અને રામનગરના ખેડૂત ભેગા થયા છે. એમાં લગભગ મારા ખ્યાલ પ્રમાણે 16થી 17 જણાના રિજેક્ટ થયા છે અને બધાએ ઓલરેડી મગફળી વાવેતર છે જ એમાં 17 17 જણાનું.
હરેશભાઈ પરસોત્તમભાઈ પીપળિયા. અત્યારે અમારા ગામમાં 17-18 જણાને રિજેક્ટ થયા છે. મગફળી ઓલરેડી ઊભી છે, પણ છતાં એવો મેસેજ આવેલા છે કે તમારા પાક મગફળી નથી વાવેલી એવું. બરોબર, સરકારને આવું ખેડૂતને હેરાન જ કરવાના. સરકારને કામ કરવું કે કાગળિયા વાંહે લાઇનમાં જ ઊભું રહેવું, ધક્કા જ ખવડાવવા કચેરીએ. અત્યારે માણાની કટોકટી ફૂલ છે. એક બાજુ કામ ને એક બાજુ આ કાગળિયા, બરોબર. એટલે ખેડૂતને હાલાકી બહુ. વ્યવસ્થા ખેડૂત માટે કાંઈક થોડીક સરકારને ધ્યાન આપવી જોઈએ કે આવું ખેડૂત હેરાન ઓછા થાય એમ. ખેડૂતોને બહુ તકલીફ પડતી હોય છે. એક તો ખેડૂતો પૂરતા ભણેલા હોય નહીં, કચેરીએ વાંથી વાં ધક્કા ખાવાના, બરોબર. એક બાજુ વાડીના કામ હોય, જવાબ હરખા મળે નહીં, ઓલો કાગળિયો ઘટે, ઓલો કાગળિયો આ રિજેક્ટ થયા એટલે હવે પાછા કાગળિયા દાખલો લઈ આવો, ઓલો લઈ આવો, એ બધું ખેડૂતને પરેશાની જ હોય.
વિપુલભાઈ ભીમજીભાઈ ડોબરિયા. પહેલાં તો આ ખરીદીમાં હે ને ડિજિટલ કર્યું. પહેલાં તો ખેડૂતને ડિજિટલ તો ફાવતું તો હોય નહીં, તો તમને એમ કે ખેડૂત પોતે કરે તો ખેડૂતને ફાવે. પહેલાં તો એ સરકારને એટલી ન ખબર પડે. અને આ સ્પષ્ટ નીતિ છે સરકારની કે ખેડૂતને ઠકવવાના અને કંપનીને આગળ આવે તો જ. એટલે કંપની થકી જ આખો દેશ હાલતો એવું લાગે છે. અને આ ખેડૂતને છે ને ઠકવવાની વાત હાલે છે. ખેડૂત એની વ્યથા એ જ છે કે અમને ડિજિટલ ફાવે તો ડિજિટલ કરાવે છે તો અમને ફાવે. તો સરકારને એને વ્યવસ્થા સરકારને કરવી જોઈએ. એ તો એને બધાય તૂત ઊભા કરેલા હોય એવું લાગે છે. કાંઈક સેટેલાઇટ તો ખોટું ન બોલતા હોય. એ આમ કરીને ખેડૂતને ઠકવા જ માગે. ખેડૂતોને હેરાનગતિ શું આમાં અમને શું ખબર પડે? હાલો તમને એમ કહે કે તમારા મગફળી નથી તો કાંઈ છાતી ફાડીને સાબિત તો નથી થતું. આ દેખાય છે તમારી નજર સામે, તો આમાં મેસેજ આવ્યો.